ગુડ નાઇટ, જય માતાજી. આયશાબેન સલામ એમ કહે છે. તો મુકેશભાઈ, તમે અમારી લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય માતાજી, બાપા સીતારામ. તો ગુડ નાઇટ, ચલો પછી મળીએ નેક્સ્ટ ટાઈમ. કામમાં હતી હું સાંભળતી હતી.
હું છે ને
ઓકે,
હે
welcome, વાલેકુમ સલામ ભાઈ એમ કહે છે આયશા ખાન. આયશા ખાન કહે કેમ છો ભાઈ?
સાગર સાગર અરે
ભરતભાઈ ફેમિલી કેમ છો? ફેમિલી કેમ છે? બસ મજામાં છે બેન. ફેમિલી કેમ છે? બસ મજામાં છે. વાહ વાહ જેવું. લેમન આપો ને. લેમન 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 નહીં મળે, ઓરેન્જ આપી, ઓરેન્જ. મેંગો હોતી છે. ઓ જમી લીધું તમે? હા હા જમી લીધું. આજે તો આપણે ઘેરે જમવાનું નતું, બારે હતું.
હું બધા હું બોલો છોકરો અરે બોલ ભાઈ
અ બારે હતું જમવાનું. હું
અરે બોલ
તો આપણે હતા સત્યનારાયણ ભગવાનની કથામાં ગયા હતા. તો અહીંયા આપણે સાંજે જમવાનું પણ હતો પ્રોગ્રામ, પાઉંભાજીનો ને પુલાવનો ને, તો અહીંયા મસ્તીનું જમીને આવ્યા છે ને સત્યનારાયણ ભગવાનની કથા થોડીક સાંભળી.
ભૂંગળા શાક. આપણે તો જાવ છો.
હા, તમે પાઉંભાજી પાઉંભાજી જમીને આવ્યા? ના ના, લેમન જોઈએ મારે. તો તમને લેમન તો પીવરાવવાની થતી નથી, મેંગો હાલશે તમારે, મેંગો. હા, તમે પાઉંભાજી જમીને આવ્યા? પાઉંભાજી દાંત કાઢે છે ને. જો આપણે બબીતાબેન પધારે છે અઢારમી લાઈક સાથે. બબીતાબેન રાધે રાધે. અને હનુમાન જયંતિનો વિડીયો જોયો, સરસ વિડીયો છે, જય હનુમાન દાદા. અને જીતુભાઈ બાપા સીતારામની મઢુલીની પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનો મહોત્સવ હારો હાર હતો, બહુ મસ્તીનો હતો પ્રોગ્રામ. પણ એમાં શું છે, જાત્રાને આપણે શું કે ઓલે આપણે આપણે શું કે આખા ઓલા બધે
વીસ પાણી બોટલ.
એક મિનિટ હું આપણે આખી ઓલી પાલખીને બધું મસ્તીનું હતું એ પણ એમાં હું અહીંયા પૂગો ને તો બધું પૂરું થઈ ગયું હતું. મારે મોડું થઈ ગયું એમાં, નકર આખો મસ્તીનો વ્લોગ આવત, જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરી એ બધું આવત, પણ મતલબ હું અહીંયા પૂગો ને તો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ હતી ને આખા આખા એરિયામાં રથયાત્રા કાઢી હતી, તો એ પણ મસ્તીનો આવત બ્લોગ. પણ હું અહીંયા આવ્યો તો બધું પતી ગયું હતું, એમાં એ એટલું બધું ન આવ્યું. હા, તો પછી આયશાબેન રાધે રાધે એમ કહે છે. જીતુભાઈ બોરીસા, બબીતાબેન સીતારામ, જય માતાજી. હા, મેંગો એ મારો ફેવરેટ છે, તો મોકલાવી દઉં, એક પેટી મોકલાવી દઉં. રાધે રાધે બધાને. બબીતાબેન સીતારામ, જય માતાજી. તો આયશા દીદી, મારે છે ને મારા સાઢુભાઈ છે ને એ આ સોડાનું એને પાસે ડીલરશીપ છે, આખું કારખાનું છે. મારા આગળના વિડીયોમાં જોજો, હોળીનો વીડિયો છે ને એમાં જોજો, એ આખું કારખાનું છે. તો ત્યાંથી તમને ચાર પાંચ પેટી મોકલાવી દો, પાર્સલ કરાવી દો કુરિયર. તમે એડ્રેસ આપી દો તો ત્યાંથી તમારા હાટું સ્પેશિયલ મેંગોનું કુરિયર કરાવી દઉં, કેમ કે એની પાસે ડીલરશીપ છે આખા તાલુકાની. તો આપણે આપણે રાધે રાધે બધાને એમ કહે છે આયશા ખાન. પછી બબીતાબેન સીતારામ જય માતાજી એમ કહે છે. જીતુભાઈ રાધે રાધે એમ કહે છે. બંટી બબીતાજી એમ કહે છે જીતુભાઈ રાધે રાધે. અને કુણાલભાઈ આવ્યા છે અમારે, તો એમ કહે છે કે આયશા પધારો એમ કહે છે કુણાલભાઈ. તો કુણાલભાઈ પાછા કહે છે બબીતાજી જય શ્રી બબીતાજી જય શ્રી કૃષ્ણ. કુણાલભાઈ કહે આમ હોય. હા, તો કાંઈ વાંધો નહીં.